થરાદ ગણપતિ મંદિર ખાતે દુદાળા દેવ ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. થરાદમાં બજરંગ સેવા સંગઠન દ્વારા શોભાયાત્રા સાથે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. થરાદના ચાર રસ્તાથી લાઈવ ડીજે સાઉન્ડ સાથે કલાકાર સેજલ પરમાર દ્વારા ગણપતિ બાપાના ગીતો ગાઈને બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને ભક્તો ગણપતિ બાપા મોરિયા નાદ સાથે ગુંજી ઉઠ્યા. ગણપતિ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ગણપતિ બાપા મોરિયા નાદ સાથે થરાદ શહેરન ગુંજી ઉઠ્યું હતું. બજરંગ સેવા સંગઠન અને થરાદ ગણેશ યુવક મંડળ દ્વારા નવી નગરપાલિકાની પાસે થરાદ ખાતે ગણપતિના મંદિરે ગણપતિ બાપાની ભવ્ય દસ ફૂટની મૂર્તિ લાવી અને સ્થાપના કરવામાં આવી હતી અને આ મૂર્તિની સ્થાપના શાસ્ત્રી જીતુભાઈ તરવાડી દ્વારા મંત્રોચ્ચાર બોલી અને મૂર્તિની સ્થાપના કરી હતી. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદ કરી અને તમામ ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો અને આ ગણપતિ બાપા મંદિરે રોજ રાત્રે ગરબાની રમઝટ જામશે તેવું મંડળ દ્વારા જાણવા મળ્યું હતું. તેમજ ભાદરવા સુદ ચૌદ અને મંગળવારના તા સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના શુભ દિને બપોરે સાડા ત્રણ વાગ્યા કલાકે ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે.